સિદ્ધરાજસિંહ ડોડિયા બોલું છું, યમુનાનગરમાં રહું છું. આ નવલખી બાયપાસ રોડ છે, કાદરિયાનમાં રોડ, કેનાલવાળો રોડ છે. એ અંદર અમારા નીલકંઠ સોસાયટી, શ્રદ્ધા પાર્કના યમુનાનગરનો એક જ રોડ છે આવવાનો. અને તકલીફ બાજુમાં કેનાલ છે. કેનાલને દર વર્ષે સાફ કરી અને કચરો રોડ ઉપર અડધા રોડે નાખીને વ્યા જાય છે. ગયા વર્ષે આ પ્રોબ્લેમ થયો તો અમે કીધું હતું, રજૂઆત કરી હતી કે અમે ભરી લેશું, પણ હજી સુધી ભર્યો નહોતો ગયા વર્ષે. અને એ પાણી પાછું ચોમાસાનું પાણીનું તણાઈની કચરો પાછો અંદર કેનાલમાં જાય છે. કેનાલની અંદર હાલતા કોક ઢોરું નાખીને વયા જાય છે અંદર મરેલું અને કચરો નાખે છે. અને હાલની તારીખમાં અડધી કેનાલ સાફ કરી છે તો એમાં તોડી નાખી છે અડધી કેનાલું. અને સ્ટેટ વખતનો જે અહીં નાલું હતું એ નાલું તોડી નાખ્યું છે. એ કાંઈ રિપેર કર્યું નથી. કેનાલવાળાએ કહેતા હતા કે અમે રિપેર કરી દેશું, નવું કરી દેશું, હજી કાંઈ કર્યું નથી, હજી સોલ્યુશન નથી. આ વર્ષે પણ એ તકલીફ છે અમારે. અને રોડ ઉપર જ કચરો નાખીને વયા ગયા છે. કેનાલ સાફ કરીને અડધી કેનાલ તોડી નાખી છે અને અડધી કેનાલ સાફ કરી, અડધી નથી કરી. એ જ યુઝેબલ છે. દર વર્ષેનો આ પ્રોબ્લેમ છે.
આના માટે
અને આ રજૂઆત કરી, અમે કીધું હતું, ગયા વર્ષે આવ્યા હતા એ લોકો, આ કચરો નાખતા હતા. અમે ટ્રેક્ટર અમે ટ્રેક્ટરમાં ભરાવી લેશું, પછી કોઈ કેનાલવાળા ડોકાણા નથી. આ વખતે એ તકલીફ જ છે. રોડ ઉપર અડધા રોડે કચરો નાખીને વયા ગયા છે. કેનાલ સાફ કરીને અડધી કેનાલ તોડી નાખી છે. કેનાલની બાજુમાં કાયદેસર રોડ છે, અહીંયા બાવળિયા છે, અહીંયા હલે એવો છે, રસ્તો કાયદેસરનો છે, પણ એ કોઈ ધ્યાન દેતું નથી હાલની તારીખમાં. અને અત્યારે આ રોડનું કામ ચાલુ છે, બરાબર. અને રોડનું કામ ચાલુ છે ને એ લોકો અહીં નાખીને કચરો વયા ગયા છે, હજી કોઈ ધ્યાન દીધું નથી. રોડ ઉપર કચરો છે તો આમાં રોડ કેમ બનાવવાનો? આ સરકારના પૈસા વયા જાય ખોટા. દિવાલ નથી. આ કાકા છે ખુદ રૂબરૂ જુઓ, આ કાકા ખુદ રૂબ. આ રોડ ઉપર આડસ કરી નાખે તો હાલતા વાહનો છે, ખૂટિયા છે, ઢોર અંદર કેનાલમાં પાણી પડ્યું ભરેલું હોય ત્યારે પડી જાય છે. અને આ રોડ પર સ્કૂલની બસો નીકળે છે તો એમાંય ક્યારેક અકસ્માત થઈ શકે એવોય પ્રશ્ન થાય કે આમાં અમારે એક વડીલ છે, આ સોસાયટીમાં રહેતા, એ એક વખત સ્કૂટર લઈને પડી ગયા હતા અંદર. અમે હાલતા ઢોર અંદર પડી ગયા હોય એને કાઢી છીએ, કૂતરા પડી ગયા હોય, ખૂટિયા પડી ગયા હોય કોઈ તો અમે એને કાઢી છીએ. હાલતા બધા ઢોર મરી ગયેલા હોય અંદર નાખીને વ્યા જાય એટલે અમારે આ રોડ ઉપર હાલવું મુશ્કેલ થઈ જાય છે. ચોમાસામાં તકલીફ બહુ પડી જાય છે.
દિલીપભાઈ થાવરાણી મારું નામ છે. અમે યમુનાનગરમાં રહી છીએ. અમે ગયા અઠવાડિયે કેનાલની ઓફિસે પરમાર સાહેબ આગળ રજૂઆત કરવા ગયા હતા કે સાહેબ, અમને આ કેનાલની આટલી તકલીફ છે, આમાં હાલતા કચરો જાય છે, અમને પારી બનાવી દો અને આટલો ને આટલો રોડ ઓમનીકોર છે તો એ રોડ તમે ચાલુ કરો. તો સાહેબે અમને એવો જવાબ દીધો કે ભાઈ, એ રોડ તમારો નથી, રોડ અમારો છે, અમારી ઈચ્છા પડે ને અમે એવું કામ કરશી, કચરો ઉપાડી તોય ભલે, ન ઉપાડી તોય ભલે, તમારે કાંઈ બોલવાનો અધિકાર નથી. તો અમે સાહેબને એમ કીધું કે સાહેબ, અહીંયા 2000 માણસની સોસાયટી, ત્રણ સોસાયટીઓ છે, તમે એમ કહો છો કે મજા આવી એમ કરી તો તમે રોડ બનાવો પહેલાં શું કામ સોસાયટી બની ત્યારે? અમે એ રીતની રજૂઆત કરી છે તો એ કે તમારે કાંઈ કહેવાનો હક નથી, એ કેનાલનો રોડ અમારો છે, અહીંયા અમારી ઈચ્છા પડશે ને તો અમે સાફસૂફ કરશી અને નકર એમને એમ કચરો પડ્યો હોય છે. આ 3 દી પહેલાં એ કેનાલમાંથી કચરો કાઢી અને એમને એમ વયા ગયા અને અડધી કેનાલો તોડી નાખી, નાલા તોડી નાખ્યા છે. પણ આવી રીતે જવાબ દે છે ઓફિસે જાય એટલે.